ભરૂચની નારાયણ વિદ્યાલય દ્વારા નારાયણ બાપુના આશ્રમમાં ધોરણ 6 થી 9 અને 11 વિજ્ઞાન તથા સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ દ્વારા સ્વનિર્મિત પ્રયોગો, મોડેલ્સ, પ્રોજેક્ટનું વિવિધ વિષયોમાં પ્રદર્શન યોજાયું હતું. વિદ્યાર્થીઓ વિષય વસ્તુની સ્પષ્ટ સમજ કેળવે, જ્ઞાનનું આદાન પ્રદાન થાય તેવા હેતુસર શાળાએ નાવીન્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કુલ 771 કૃતિ રજૂ થઈ. પ્રોજેક્ટ પ્રદર્શનમાં ઉદ્ઘાટક તરીકે મિતેશ ભંગાલે, ડોક્ટર કુશલ પટેલ, મનસુખ નારિયા, શાળાના ચેરમેન હેમંત પ્રજાપતિ સહિતના સભ્યો હાજર રહ્યા હતા. સૌ આમંત્રિત મહેમાનોએ વિદ્યાર્થીઓની કૃતિઓને નિહાળી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ડાઇટ તથા સત્યમ કોલેજ ઓફ એજ્યુકેશનના 90 જેટલા નિર્ણાયકોએ સેવા બજાવી હતી. ડાયરેક્ટર ડોક્ટર ભૃગુભાઈ પ્રજાપતિ તથા આચાર્ય બિનિતાબેન ગોહિલ સહિતના પ્રયાસથી પ્રદર્શન સફળ રહ્યું હતું.
આજે નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ ધોરણ 6 થી 9 અને 11 સાયન્સ અને 11 કોમર્સ, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ 771 પ્રોજેક્ટ રજૂ કર્યા છે, જેમાં ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ વિદ્યા, ચિત્ર, પીટી અને એની સાથે ઇંગ્લિશ મીડિયમમાં ડિફેન્સ, અત્યારે આર્મીની તાલીમ કેવી રીતે અપાય છે એના ઉપર એક આખો ભવ્ય પ્રોજેક્ટ છે. રોબોટ્સ બનાવે છે, રોબોટ ઉપર છે, સ્પેસ અવકાશ વિજ્ઞાન ઉપર છે, વિમાનો ઉપર છે, બાયોલોજી ઉપર છે અને એવા અલગ અલગ પ્રકારના જુદા જુદા પ્રકારના પ્રયોગો આજે વિદ્યાર્થીઓએ વ્યક્તિગત જાતે બનાવ્યા છે અને દર વર્ષે આ શાળા 1000 પ્રોજેક્ટનું ભવ્ય પ્રદર્શન કરે છે.